આપ જોઈ રહ્યા છો Nbnews24. નખત્રાણા તાલુકા ના મોટા અંગિયા ગામે એનડીઆરએફની ટીમ દ્વારા લોક જાગૃતિ અને નિદર્શન કાર્યક્રમ યોજાયો. મામલતદાર કચેરી અને મોટા અંગિયા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય આફત નિવારણ ફોર્સ દ્વારા આફત નિવારણ અંગે જાગૃતિ અને નિદર્શન કરવામાં. કચ્છ અને કુદરતી આફતોનો સંબંધ વર્ષો જૂનો છે. કુદરતી આફતો સમય કઈ રીતે સજાગતા અને ટેકનિકથી લોકોના જીવ બચાવી શકાય એ માટે આવ્યું. મામલતદાર કચેરી અને મોટા અંગિયા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય આફત નિવારણ ફોર્સ એનડીઆરએફ ટીમ દ્વારા આફત નિવારણ વિવિધ માહિતી અને પ્રેક્ટિકલ ડેમો દ્વારા સમજ આપવામાં આવી. કુદરતી અને માનવસર્જિત આફતોમાં ખાસ કરીને ભૂકંપ, વધુ વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં પાણીના ભરાવો, વાવાઝોડા, અકસ્માત, આગળ લાગવી, હૃદયરોગના હુમલા સમયે કઈ રીતે જીવ બચાવી શકાય એ માટે એનડીઆરએફની ટીમથી બસંત તિરકે તેમજ જીતેશભાઈએ માહિતી આપી હતી અને નિદર્શનથી સમજ આપી હતી. મામલતદાર અરુણ શર્મા સાહેબે જણાવ્યું હતું કે આફતો સામે બચવા માટે પૂર્વતૈયારીઓ અને સમજથી કામ લેવું અને તાલુકા સ્તરની કામગીરીની માહિતી આપી હતી. આ પ્રસંગે બસંત તિરકે, જગદીશ પ્રસાદ, રાધારામ, અદવેશ પાંડે, જીતેન્દ્ર શેટ્ટી, રાજપૂત ચંદનકુમાર, કુશવાહ યોગેશ, ચૌધારી પ્રસાદ, રાજેશ ઢાકડ, ગજ્જર મુકેશ કુમાર, અનુપસિંહ, વિક્રમ રાઠોડ, રાઠોડ રતનસિંહે સેવા આપી હતી. આ પ્રસંગે નાયબ મામલતદાર પુરવઠા સુમરા સાહેબ, નાયબ મામલતદાર મહેસૂલ સંજય સાહેબ, ગ્રામ પંચાયતના સભ્યો શંકરનાથ, મેમુનાબેન, ફાતિમાબેન તેમજ ખીમજીભાઈ, રવિલાલ ગરવા, વેરશી રબારી, ગોપાલભાઈ, સખી મંડળના ગ્રુપોના સભ્યો, બાલિકા પંચાયતના સરપંચ મુક્તાબેન, આશાવર્કર ભારતીબા, મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.